આપણે નવરાત્રિના 9 દિવસ એટલે કે નવદુર્ગા માતાજી, જેમાં આપણે નવે નવ દિવસ અલગ અલગ માતાજીની પૂજા અર્ચના કરીએ છીએ. તો ચાલો જાણીએ કયા દિવસે કયા માતાજીની પૂજા કરીએ છીએ. નવદુર્ગા એટલે મા આદ્યશક્તિના નવ સ્વરૂપ. તો ચાલો જાણીએ પ્રથમ સ્વરૂપ મા શૈલપુત્રીનો ઇતિહાસ. જો તમને આ વિડીયો પસંદ આવે તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મા દુર્ગા પોતાના પ્રથમ સ્વરૂપમાં શૈલપુત્રી નામે ઓળખાય છે. પર્વતરાજ હિમાલયની ત્યાં પુત્રી રૂપે જન્મ લેવાના કારણે તેમનું નામ શૈલપુત્રી પડ્યું હતું. વૃષભ પર વિરાજિત આ માતાજીના જમણા હાથમાં ત્રિશૂલ અને ડાબા હાથમાં કમળનું પુષ્પ શોભાયમાન છે. આજ નવદુર્ગાઓમાં પ્રથમ નવદુર્ગા છે. પોતાના પૂર્વજન્મમાં તે પ્રજાપતિ દક્ષની કન્યાના રૂપે અવતર્યા હતા, ત્યારે તેમનું નામ સતી હતું. તેમના વિવાહ ભગવાન શંકરજી સાથે થયા. એક વખત પ્રજાપતિ દક્ષે એક બહુ મોટો યજ્ઞ કર્યો. તેમાં તેમણે બધા દેવતાઓને પોતપોતાનો યજ્ઞ ભાગ પ્રાપ્ત કરવા માટે આમંત્રિત કર્યા, પરંતુ તેમણે શંકરજીને આ યજ્ઞમાં નિમંત્રિત ન કર્યા. સતીએ જ્યારે સાંભળ્યું કે મારા પિતા એક અત્યંત વિશાળ યજ્ઞનું અનુષ્ઠાન કરી રહ્યા છે, ત્યારે ત્યાં જવા માટે તેમનું મન વ્યાકુળ થઈ ઉઠ્યું. તેમણે પોતાની આ ઈચ્છા શંકરજીને જણાવી. સઘળી વાતોનો વિચાર કર્યા બાદ શિવજીએ તેમને કહ્યું કે પ્રજાપતિ દક્ષ કોઈ કારણવશ આપણા પર રુષ્ટ છે. પોતાના યજ્ઞમાં તેમણે બધા દેવતાઓને આમંત્રિત કર્યા છે, તેમના યજ્ઞ ભાગ પણ તેમને સમર્પિત કર્યા છે, પણ આપણને જાણી જોઈને બોલાવ્યા નથી, કોઈ સૂચના પણ મોકલાવી નથી. આવી પરિસ્થિતિમાં તમારું ત્યાં જવું કોઈ પણ કારણસર યોગ્ય ગણાય નહીં. શિવજીના આ ઉપદેશથી સતીને કોઈ પ્રબોધ ન થયો. પિતાનો યજ્ઞ જોવા ત્યાં જઈને માતા અને બહેનોને મળવાની તેમની વ્યાકુળતા કોઈ પણ રીતે ઓછી થઈ નહીં. તેમનો પ્રબળ આગ્રહ જોઈ ભગવાન શિવજીએ તેમને ત્યાં જવાની રજા આપી દીધી. પિતાના ઘેર પહોંચીને સતીએ જોયું કે કોઈ પણ તેમની સાથે આદર અને પ્રેમથી વાતચીત નથી કરી રહ્યું. બધા લોકોના મોં ચઢેલા છે. કેવળ તેમની માતાએ સ્નેહથી તેમને હૃદય સરસા ચાંપ્યા. બહેનોની વાતોમાં વ્યંગ અને ઉપહાસના ભાવ રહેલા છે. પરિજનોના આ વ્યવહારથી તેમને મનમાં ઘણું દુઃખ પહોંચ્યું. તેમને એ પણ જોયું કે ત્યાં ચતુર્દિક ભગવાન સદાશિવ પ્રત્યે તિરસ્કારનો ભાવ રહેલો છે. દક્ષે તેમના પ્રત્યે કંઈક અપમાનજનક વચનો પણ કહ્યા. આ બધું જોઈને સતીનું હૃદય ક્રોધથી તપી ઉઠ્યું. તેમણે વિચાર્યું, ભગવાન શંકરની વાત ન માનીને મેં અહીં આવીને બહુ મોટી ભૂલ કરી છે. તેઓ પોતાના પતિ ભગવાન શંકરના અપમાનને સહી ન શક્યા. યોગાગ્નિ દ્વારા પોતાના તે રૂપને તત્કાળ બાળીને ભસ્મ કરી નાખ્યું. વજ્રપાત જેવી આ દારૂણ દુઃખદ બીના સાંભળી શંકરજીએ ક્રોધિત થઈ પોતાની જટાની લટમાંથી ગણ વીરભદ્રને મોકલી દક્ષના તે યજ્ઞને સંપૂર્ણ ભંગ કરાવી નાખ્યો. સતીએ યોગાગ્નિ દ્વારા પોતાના શરીરને બાળીને શૈલરાજ હિમાલયની પુત્રી રૂપે નવો જન્મ લીધો. તેઓ હવે શૈલપુત્રી નામે ઓળખાય છે. પાર્વતી, હેમવતી પણ તેમના જ નામ છે.
ઉપનિષદની એક કથા અનુસાર તેમને હેમવતી સ્વરૂપે દેવતાઓનો ગર્વ ખંડિત કર્યો હતો. શૈલપુત્રી દેવીનો વિવાહ પણ સદાશિવજી સાથે જ થયો હતો. પૂર્વજન્મની જેમ આ જન્મમાં પણ તેઓ સદાશિવના અર્ધાંગને હતા. નવદુર્ગાઓના પ્રથમ શૈલપુત્રી દુર્ગાનું મહત્વ અને શક્તિઓ અનંત છે. નવરાત્રી પૂજનમાં પ્રથમ દિવસે તેમની જ પૂજા અને ઉપાસના કરવામાં આવે છે. આ પ્રથમ દિવસની ઉપાસનામાં યોગીઓ તેમના મનને મૂળાધાર ચક્રમાં સ્થિત કરે છે. અહીંથી જ એમની યોગ સાધનાનો પ્રારંભ થાય છે. યા દેવી સર્વભૂતેષુ શૈલપુત્રી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. તો નવદુર્ગાનું દ્વિતીય સ્વરૂપ દેવી બ્રહ્મચારિણીનો ઇતિહાસ જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.